આદર્શ ગામના સ્વપ્ન વચ્ચે કુમર ગામ આજે અનેક વિકાસ થકી એક સ્વપ્નનું ગામ બની રહ્યું છે ઉત્સાહી સરપંચ એવા મંજુભાઈ પટેલ દ્વારા ગામના વિકાસના અનેક કાર્યો કર્યા હોવા છતાં હજુ પણ ગામને નવીન દિશા આપવા માટે મક્કમ છે કુમર ગામ સાચા અર્થમાં ગોકળિયું ગામ બની ગયું છે જે બીજા ગામ માટે ઉદાહરણરૂપ છે ગામમાં પાકા રસ્તા અનેક જગ્યાએ પાવર બ્લોક નાખીને ગામની શોભામાં વધારો કર્યો છે ગામમાં જરૂરિયાત મુજબ યોગ્ય સાફ સફાઈ થતી હોવાથી ગામ સાચો અર્થમાં સ્વચ્છ ગામ સ્વપ્નનું ગામ બન્યું છે ગામમાં સાફ સફાઈ પાકા રસ્તા આલીશાન શાળા બાગ બગીચા પાણીની ટાંકી પાકા રસ્તા વિશાલ ગરબા ચોક સાથે સ્ટ્રીટ લાઇટ જેવી અનેક સુવિધાથી સજ્જ કરવા માટે છેલ્લા ત્રણ વર્ષમાં સરપંચ સફળ થયા છે ગામના જાગૃત નાગરિકોને સાથે રાખીને લોક ફાળાથી અનેક વિકાસના દ્વાર ખુલ્યા છે પંચાયતના સરપંચ અને સભ્યોની ગામ વિકાસની ચિંતા થકી અનેક ગ્રાન્ટ થકી સાચા અર્થમાં ગોકલ્યું ગામ કુમર ગામ બન્યું છે કુમર ગામના સરપંચો શું નામ છે આપનું અને કેટલા વર્ષથી ફરજ બજાવો છો મારું નામ મંજીભાઈ કચરાભાઈ હું ત્રણ ચાર વર્ષથી ફરજ બજાવું છું અમારા ગામની અંદર વિકાસના કામ બ્લોક પાણીનું ટાંકું અને પાઇપ લાઈન એવું કામ કરેલું છે અને બાકીનું કામ અધૂરું છે એ રતનપુરિયા પાટિયાથી મળી કુંબળથી રતનપુરિયા પાટિયા સુધીનો રોડની જરૂર છે અને કુંબટથી છિન્દીવાળી કુંબરથી છિન્દીવાળી તો રોડ તો છે નળિયો છે એ પાણી ઊંડું છે એટલે એને અધર લેવા માટે ત્યાં પાકા બાળ રોડની મંજૂરી અંદુરીમાં માંગી દઉં બીજું શું શું કામ કર્યું છે વિકાસનું કામ ગામ ગામની અંદરમાં પાણીનું ટાંકું બનાવ્યું સ્કૂલમાં શું બનાવ્યું સ્કૂલમાં બગીચો બનાવ્યા બરાબર બીજું સાફ સફાઈ માટે શું સાફ સફાઈની અંદર તો ગામની અંદરમાં રોજ અમે સાફ સફાઈ કરાવીએ છીએ સારીએ દિસ્તારીએ રોજમાં હવે વિકાસના કામો શું કરવા માંગો છો હવે વિકાસના ગમે અમારે પાણી જે હાથ છે ને ગામનો ચોક એ બ્લોકની જરૂર છે બરાબર એની માંગણી કરી આપ

કુમારથી રતનપુરાનો રસ્તો બનાવવા માટે વિવિધ ગ્રાન્ટ મેળવવા અનેક જગ્યાએ લેખિત અને મૌખિક રજૂઆત કરાઈ છે સાથોસાથ નાના મોટા અનેક વિકાસના કામ બાકી ગામો કરાવવા સતત સરપંચ શ્રી ચિંતિત છે માતાજીના મંદિર આગળના ચોકમાં વૃક્ષારોપણ કરી ગામને નંદનવન બનાવવા અને ગામમાં એક વિશાળ પક્ષી ઘર બનાવવાના આયોજન સાથે પંચાયત અને ગામ લોકો આયોજનને આખરી ઓપ આપી રહ્યા છે ત્યારે કુમર ગામ એક ઉદાહરણ અન્ય ગામને પૂરું પાડી રહ્યું છે કે ગામના વિકાસની ધગસ હોય તો વિકાસ અચૂક જ થાય છે એ નક્કી છે